નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વન્સ અગેન આજનું માર્કેટ એકદમ ઇન્ટરેસ્ટિંગ રહ્યું હે ને, અને બાયર્સ બે જગ્યાએથી આવ્યા, મોર્નિંગમાં બી આવ્યા અને જેવું માર્કેટ નીચે પડ્યું એટલે પાછા બાયર્સ આવ્યા. પણ વસ્તુ આ ઇમ્પોર્ટન્ટ નથી, વસ્તુ છે એક બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, હું તમને આજે બતાવું આપણા ચાર્ટમાં કે શું ફાયદો થાય જો એનાલિસિસ કરવાનો. જે આપણે nifty ની રેન્જ અહીંથી પકડી હતી, તમે જુઓ કે nifty એ પાછો ત્યાંથી બાઉન્સ મારી દીધો છે. તમે જુઓ કે એ જે નીચે એણે લો માર્યો હતો એ હતો 24,502 નો. ધ્યાન રાખજો, 24,502 નો 2 દિવસ પહેલા લો માર્યો હતો અને ઓવરઓલ આ જે રેન્જ છે એનો લો શું હતો? 24,462. કેટલો હતો? 24,462. એટલે ઓલમોસ્ટ 40 પોઈન્ટ સુધી અહીંયા આવી ગયું હતું. અને હવે શું થયું? ક્લોઝ ક્યાં થયું? 24,750. એટલે આની અંદર 200 પોઈન્ટ એડ કરો ને એટલે એને નીચેથી પાછી છલાંગ મારી લીધી. હું તમને શું કહેતો હતો, જો તમે મારી આ સિરીઝ જોતા હોય રોજ, તો હું તમને શું કહેતો હતો કે એગ્રેસિવ આપણે પુટ સાઈડ કે કોલ સાઈડ જવું હોય ને તો આ રેન્જને તૂટવા ગયો ત્યાં સુધી એગ્રેસિવ કામ ન કરતા. આ વાત થઈ હતી. અને આ જ વસ્તુનો મિનિંગ હોય છે કે પ્રાઇસ એક્શનની કોઈ પણ રેન્જ હોય છે, જ્યાં સુધી રેન્જ ના તૂટે, જો આપણે આંખ બંધ કરીને એગ્રેસિવ કોલ અને પુટમાં જતા રહીને તો દુનિયાભરનો લોસ થાય. અને જે લોકો શીખાઉ ટ્રેડર હોય છે, નવા ટ્રેડર હોય છે, અથવા તો જે લોકોને એક્સપિરિયન્સ છે પણ પોતાના ઇમોશન ઉપર કંટ્રોલ નથી રહેતો, એકાદી રેડ કેન્ડલ જોઈને પુટના સપના જોવા માંડે, પછી હોલ્ડ કરવા માંડે, હેજિંગમાં પુટ સાઈડની ડિરેક્શન સ્ટ્રેટેજી શોધવા માંડે. એમ ના હોય, એવી રીતના ટ્રેડ ના કરાય. માર્કેટ છે એ માર્કેટ ક્યારેય તમને પાછું પાડી દેશે. હંમેશા જે રેન્જ જ્યાં તૂટે છે ત્યાં જ તમે વ્યવસ્થિત રીતે ટ્રેડ કરો અને જ્યાં એગ્રેસિવ નથી થવાનું ત્યાં એગ્રેસિવ ન થાવ. એફઆઈ ડેટાનો ડેટા જોઈ લઈએ. 5 જૂનનો ડેટા અપડેટ થઈ ગયો છે. એફઆઈ માત્ર 208 કરોડનું સેલિંગ કરેલું છે અને ડીઆઈ 2380 કરોડનું બાઇંગ કરેલું છે, જે આપણને ચાર્ટ ઉપર દેખાય છે. વળી એફઆઈ ઢીલા પડી ગયા અહીંયા, જો 3-4 દિવસ જે સેલિંગ થતું હતું એ ઢીલા પડી ગયા. જોજો હવે હંમેશા એવું જ થાય છે ને કે મેજોરિટી જે વિચારશે એની અગેન્સ્ટમાં માર્કેટ જઈને બધાને સરપ્રાઈઝ કરે છે, કારણ કે આપણે મોટા ભાગના ટ્રેડરો ચાર્ટને શોર્ટકટ અને સ્પેક્યુલેશન માની લઈએ છીએ, બરાબર. બીજી વસ્તુ, તમે બેંક nifty નો ચાર્ટ જુઓ તો બેંક nifty માં તો હજી આ નીચેની સુધી આવતું જ નથી, ગમે ત્યારે એ ડાઉન થઈ થઈને ઉપરની તરફ જ કોશિશ કરે છે. આજનું સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કહું, ફાર્મા સેક્ટરનો ચાર્ટ, યાર ગજબ ચાર્ટ. આવો ચાર્ટ હમણાં હમણાં ક્યારે બન્યો નથી. આજે એને કેન્ડલ આ ગ્રીન બનાવી ને, આ એકલું આજે આણે nifty ને આખો સપોર્ટ કરેલો હતો અને ઘણા ટાઈમથી આમ નાના નાના કેન્ડલ બનતી હતી, પણ આજે જબરું એમાં સેક્ટર વાઇઝ બાઇંગ આવેલું છે.
એટલે આપણે જે સેક્ટર વાઇઝ શું કામ ટ્રેક કરતા હતા? જો IT sector યાદ છે ને, IT sector નીચેની રેન્જ તોડી ન તોડી, ત્યાંથી આઈ બાઉન્સ થઈ ગયું ને. મેં તમને કીધી હતી આ બધી વસ્તુ. અમુક અમુક ટ્રેડરના મેસેજ આવે છે કે સર વાત બરોબર છે, અમે રોજ જોવીએ છીએ. અમુક અમુક લોકો હજી નથી શીખતા. અહીંયા જો હજી આને નીચેની રેન્જ તોડી ના તોડી, ઓલાએ નીચેની રેન્જ તોડી, ઉલટાની બોલું ફાર્માનું તો આજે તમને ડેઇલી ચાર્ટ બતાવું 15 મિનિટનો, તો તમને ખબર પડે કે કેટલી મોટી મુવમેન્ટ આવી હતી એમ આજે સવારે, બરોબર? એટલે તમે જોવો કે માર્કેટ ટ્રેડર સાથે શું કરે છે એમ બહુ આમાં ધ્યાન રાખવું પડે બધી વસ્તુમાં. એકાદ રેડ કેન્ડલ જોઈને પુટના સપના જોવા માંડી કે મંદી વિચારવા માંડી ને એમ ન ચાલે. માર્કેટમાં હજી એગ્રેસિવ પુટનો કોઈ વારો જ નથી. એટલે હું કહું છું એકાદ દિવસ રેડ કેન્ડલ જોઈને પુટ પુટ ના કરો, એકાદ બે કલાકની રેડ કેન્ડલ જોઈને પુટ પુટ ના કરો. માર્કેટ અત્યારે પુટ સાઈડ છે જ નહીં. પુટ સાઈડ એ હજી એક રેન્જ તોડે, રેન્જની નીચે બેસે માર્કેટ એકાદ બે દિવસ પછી આપણે પુટ તરફ એનાલિસિસ કરશું, વાત કરશું, એ બધા લેવલની વાત કરશું. હમણાં એ બધી વસ્તુ જવા દો, બરોબર છે? હવે આગળનો આપણે સમય જોઈએ કે હવે આગળ આપણે કઈ રીતે વિચારવાનું છે. વન્સ અગેન એણે રેન્જને રિસ્પેક્ટ કરેલી છે એટલું આપણે માનવું પડે. એટલે શું થાય છે ખબર, નીચેના લેવલથી તરત બાયર્સ એક્ટિવેટ થઈ જાય છે. ઘણી વખત બાયર એગ્રેસિવ નથી હોતા પણ ડિફેન્ડ કરવાની ટ્રાય કરે છે. જે આજે હું તમને કીધું, જો આજના ચાર્ટમાં એ તમને વસ્તુ દેખાશે જ, બરોબર? ધીરે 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 ચાર્ટ ઉપર જતો તો જેવો નીચે પડ્યો પાછા બહાર આવી ગયા. એના પહેલાના દિવસે શું થયું, માર્કેટ ડાઉન થયેલું, પાછું ઉપર આવી. એટલે એકાદ દિવસ જો માર્કેટ ડાઉન જાય છે ને, જો અહીંયા તરત જ પાછું ઉપર, અહીંયા જો આ રેડ કેન્ડલ હતી તરત બાયર. આ બધું શું બતાવે છે કે નીચલા લેવલ ઉપર બાયર જબરી ડિફેન્સ કરવા બેઠા છે આ માર્કેટમાં, એટલે એગ્રેસિવ પુટમાં ન જવાય. એટલે હવે શું કરવું પડશે, હવેના દિવસે જે માર્કેટ ઓપન થશે એમાંય જોવું પડશે કે માર્કેટ પેલી એક કલાકમાં કેવો બેઝ બનાવે છે, એ શું કરવા માંગે છે, એને શું નથી કરવું, બરોબર? જેમ કે આ એક મેજર સપોર્ટ બનીને હવે એક્ટ કરશે, આ એક મેજર સપોર્ટ બનીને એક્ટ કરશે. જ્યાં સુધી આ બધા લેવલ ન તોડે ત્યાં સુધી પુટ નહીં, ઉલટાનું નીચે જાય, પેટર્ન મળે તો ત્યાંથી આપણે કોલ સાઈડના કોન્ટ્રાક્ટ લઈને એવી રીતના માર્કેટ આપણે એનાલાઇઝ કરવાનું. સેમ રીતે બેંક nifty માં જો સરસ મજાના અમુક બેઝ બની ગયા છે 1 1 આવરના, તમે આમ જો જ્યાં સુધી આ બધા બેઝિસ ના તૂટે તો ત્યાંથી માર્કેટ રિબાઉન્ડ થશે ને રિબાઉન્ડ વખતે અપસાઇડની તમે મુવમેન્ટ પકડો સારી સારી. હું તમને એમ કહેવા માંગુ છું. એટલે હવે માર્કેટ ખુલે તો એ બધી ઓપોર્ચ્યુનિટી શોધો, રાધર દેન કે આપણે બસ નેગેટિવ થઈ થઈને પુટ સાઈડ જવું છે, બે ત્રણ કેન્ડલ દેખાઈ દે, એવું નહીં ચાલે. જ્યાં સુધી મેજર રેન્જ નહીં તૂટે ને ત્યાં સુધી આપણે એ બધી વસ્તુમાં નહીં જઈ શકીએ. આ એક સાર છે, આ સારને સમજો. હું બહુ બધી અપડેટ આપું છું, ઘણા લોકો હજી મિસ્ટેક કરે છે. બીજી વસ્તુ કે આપણે બહુ સરસ એક રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલું છે, ઇનિશિયેટિવ લીધો છે. તો તમે તમારું જે નામ, તમારું સિટી, તમારો કેપિટલ કેટલું છે, તમારો એક્સપિરિયન્સ કેટલો છે, તમારું ફોકસ એમાં છે, ઓપ્શન બાઇંગમાં, ઓપ્શન હેજિંગમાં, ઓપ્શન એક્સપાયરીમાં, સ્વિંગમાં, શેમાં ફોકસ છે, એ પ્રમાણે તમને એક મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. પેલા સ્ટ્રેટેજી સમજો, શીખો, એને ફોલો કરો. જો એમાં કોન્ફિડન્સ આવે ને કેપિટલ નાની હોય ને તો મંથલી ઇન્કમ વર્કશોપ જોઈન કરો. આમાં ઘણી બધી એવી બધી બી સ્ટ્રેટેજી શીખવાડેલી છે ને આનું પ્રાઇવેટ Telegram ગ્રુપ છે. કેપિટલ વધારે હોય તો ઓપ્શન હેજિંગના વર્કશોપ જોઈન કરો. ડિરેક્શન અને નોન ડિરેક્શન સ્ટ્રેટેજીસ આમાં શીખવાડેલી છે અને આનું અલગ Telegram ગ્રુપ છે. જો કેપિટલ થોડી ઘણી સારી હોય, મારી જોડે Personal Mentorship લેવી હોય, એક આખો દિવસ મારી સાથે સ્પેન્ડ કરવું હોય અને સરસ મજાનું એક stock market માં ગોલ હોય અથવા તો મોટો લોસને બી રિકવર કરવું હોય કે ગમે હોય, તો Personal Mentorship માટે બી મને કોન્ટેક્ટ કરી શકો. બહુ ઓછા લોકોને Personal Mentorship ઓફર કરું છું, ડિપેન્ડ્સ ઓન the trader. પૈસા તો બનેગાની સાઇટમાં જાશો, દરેક જગ્યાએ Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે. હમણાં હમણાં 4-5 દિવસનું જે માર્કેટ આવ્યું ને એ ખરેખર તમને વિચારવા મજબૂર કરી દે અને તમારું પેશન્સ અને તમારું નોલેજ છે ને ટેસ્ટ કરી નાખે. કારણ કે ભલભલો ટ્રેડર આમ ખોટા ડિસિઝન લઈ લે, પણ માર્કેટમાં જે ચાર્ટમાં દેખાય છે ને આપણે એ જ કરવાનું છે. ચાર્ટ બધું બોલે છે, આપણે સાંભળવાની જરૂર છે. મળતા રહેશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish lots of love and happiness. Thank you, thank you very much.